ભાવનગરમાં એક પરમ ભક્ત ખીમજીભાઈ બહુ સારા સત્સંગી હતા. અખંડ પ્રભુનું સ્મરણ કરે, કામકાજ કરતા પણ પ્રભુને ભૂલે નહીં. પોતે સત્સંગ કરે અને બીજાને કરાવે. એક વખત ખીમજીભાઈ નાળિયેરની કાચલીમાંથી કંઠી બનાવીને શ્રીજી મહારાજને ગઢપુરમાં અર્પણ કરવા આવ્યા. શ્રીજીના ચરણે કંઠી મૂકી દંડવત પ્રણામ કર્યા. પ્રભુએ પૂછ્યું, આ કંઠી તમે બનાવી છે? હા મહારાજ, મેં બનાવી છે. શેમાંથી બનાવી છે? ખીમજીભાઈએ કહ્યું, નાળિયેરની કાચલીમાંથી બનાવી છે. શ્રીજી મહારાજે કહ્યું, ખીમજી ભક્ત, હવે તમે કંઠી તુલસીમાંથી અને સુખડમાંથી બનાવજો. તમારી પાસેથી ઘણા ભક્તો કંઠી લેવા આવશે. થોડા દિવસ ખીમજીભાઈ ગઢપુરમાં રહ્યા. પછી પાછા ભાવનગરમાં પોતાને ઘેર આવ્યા. ત્યાં તુલસીનું અને સુખડનું લાકડું મળ્યું નહીં, તેથી જામનગર જવા માટે તૈયાર થયા. વહાણમાં બેઠા. તે જ વહાણમાં કામણ ટુમણવાળો માણસ પણ બેઠો. સાંજનો સમય થયો એટલે ખીમજી ભક્તે ભજન શરૂ કર્યા. ગોડી બોલે, પછી આરતી કરી, ધૂન બોલી, એમ ભજન કરે છે. ભગવાનમાં તલ્લીન બની જે મધુર સ્વરે ભજન ગાય છે તે કામણ ટુમણિયાને ગમ્યું નહીં. જગતની અને ભગતની રીતભાત જુદી હોય છે. તેથી કામણિયાએ કહ્યું, અલ્યા ભગતડા, ખોટો બકવાસ ન કર, ચૂપ રહી જા. ખીમજી ભક્ત તો ભગવાનના સ્વરૂપમાં મસ્ત છે, તેથી કંઈ સાંભળ્યું નહીં. જેમ ગાતા હતા તેમ ગાવાનું ચાલુ રાખ્યું. પેલા ભાઈનો મગજ છટક્યો. મારું માનતો નથી, બકબક કરે છે. ગુસ્સે થઈને મંત્રેલા અડદ ખીમજીભાઈ ઉપર નાખ્યા. હવે ખબર પડશે કે કેમ બોલાય છે, હમણાં જ મરી જશે. પણ રામ રાખે તેને કોણ ચાખે? ખીમજી ભક્તને કાંઈ ન થયું. તેથી ફરીને મૂઠ નાખી, તોય કાંઈ ન થયું. આખી રાત અડદ મંત્રી મંત્રીને નાખ્યા, પણ ખીમજી ભગતને કાંઈ ન થયું. ઓલ્યો વિચાર કરે, આ શું થયું? એક વખત મૂઠ નાખું તો બેભાન થઈને ચકરી ખાઈ પડી જાય, અને આને કાંઈ કેમ થતું નથી? સવાર પડી. ખીમજી ભક્તની આંખ ખુલી તો પછેડી ઉપર અડદ. ખીમજી ભક્તે અડદ બધા વીણી લીધા અને ચૂલો સળગાવી ખીચડી ભેગા અડદ ઓરી દીધા. ખીચડી ચડી ગઈ. ભગવાનને જમાડીને બેઠા જમવા.
કિમિયાવાળો જોતો જ રહી ગયો, કમાલ છે, આ ભગતડાને કાંઈ ન થયું, તેથી તેના પાસે ચોક્કસ મારા કરતા મોટો મંત્ર હોવો જોઈએ. પછી કિમિયાવાળાએ ખીમજી ભક્તને કહ્યું, મેં મંત્રેલા પ્રયોગથી કેટલાયને મારી નાખ્યા છે, પણ તમને કાંઈ ન થયું, એવો તમારી પાસે કયો જોરદાર મંત્ર છે? ત્યારે ખીમજીભાઈએ કહ્યું, અમારા ઈષ્ટદેવ swaminarayan ભગવાન છે, એમના અમે આશ્રિત છીએ. swaminarayan મંત્ર એવો જોરદાર છે કે કાળા સર્પનું ઝેર પણ ઉતરી જાય, તો આ તમારા મેલા મંત્રની શું અસર થાય? કાંઈ ન થયું. ત્યારે કિમિયાવાળાના હૃદયે કબૂલ કર્યું કે વાત સાચી છે, મારો મંત્ર આની આગળ કોઈ હિસાબમાં નહીં. ખીમજી ભગતે કિમિયાવાળાને સમજાવ્યો કે તમે બ્રાહ્મણ થઈને આવા ધંધા શું કામ કરો છો? બિચારા નિર્દોષ માણસોને શું કામ મારી નાખો છો? આ ક્રૂર કર્મ તમને યમપુરીમાં ભોગવવું પડશે. ભગતના શબ્દથી કામણિયાની બુદ્ધિમાં જાગૃતિ આવી. ભગતના દર્શનથી, એના આચરણ જોવાથી, એના ભજન કીર્તન સાંભળવાથી આસુરી બુદ્ધિ નષ્ટ થઈ અને દૈવી બુદ્ધિ જાગૃત થઈ. તેથી બે હાથ જોડીને કહ્યું, ભગત, મને swaminarayan ભગવાનના દર્શન કરાવો, આજથી હું એ ખોટો ધંધો મૂકી દઉં છું. પછી ખીમજી ભક્તની સાથે ગઢપુરમાં આવ્યા. શ્રીજી મહારાજ લીંબ વૃક્ષ નીચે સંતો ભક્તોની સાથે વિરાજમાન છે. સૌ ભક્તજનો એકાગ્ર ચિત્તથી katha સાંભળે છે. ખીમજી ભક્ત અને બ્રાહ્મણ બે પ્રભુને પગે લાગીને બેઠા. શ્રીહરિના દર્શન થતા બ્રાહ્મણના પાપ બળીને ભસ્મ થઈ ગયા. હાથ જોડીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મને તમારા ચરણમાં રાખો અને સાધુ કરો. શ્રીજી મહારાજે બે વર્ષ સુધી પાર્ષદ તરીકે તે બ્રાહ્મણને રાખ્યા. પછી ભાગવતી દીક્ષા આપી નામ રાખ્યું શુન્યાતીતાનંદ સ્વામી. ખીમજી ભગતનો યોગ થયો તો જીવન સુધરી ગયું. ભગવાન પતિત પાવન છે. પાપમય જીવન હતા જેના, એવા જોબન પગીને, વાલિયા ભીલને, એવા અનેકને પાવન કર્યા છે. ભરાડીમાંથી ભક્ત બનાવ્યા છે. કાઠી સિંહ જેવા હોય તેને ભગવાને તલવારની જગ્યાએ માળા ફેરવતા કરી દીધા. માટે આપણે પણ ખીમજી ભગત જેવો અચળ નિશ્ચય રાખીને જાણી લેવું કે swaminarayan મંત્ર જેવો બીજો કોઈ મંત્ર બળવાન નથી. એવી રીતે મનને મજબૂત રાખવું. પ્રભુનું સ્મરણ કરે તો બુદ્ધિ પવિત્ર થાય, પ્રભુનું મનન કરે તો મન પવિત્ર થાય, પ્રભુના ભાવથી દર્શન કરે તો આંખ પાવન થાય, પ્રભુની katha સાંભળે તો કાન પવિત્ર થાય, પ્રભુના નામ સંકીર્તન ગાય તો જીભ પાવન થાય, પ્રભુનો સ્પર્શ કરે તો શરીર પાવન થાય, પ્રભુની સેવા કરે તો હાથ પાવન થાય, પ્રભુની પ્રદક્ષિણા કરે તો પગ પાવન થાય. એમ દરેક ઇન્દ્રિયો હરિમાં જોડી દે તો સમગ્ર જીવન પાવન થઈ જાય. જય શ્રી swaminarayan.